વાવાઝોડું ફેરવશે પથારી, ઓચિંતાનું આભ ફાટતું જોવા મળવાનું છે. ગુજરાતના અનેક ગામડાઓ પાણીમાં તણાતા જોવા મળવાના છે. શહેર અને ગુજરાતમાં આજે જળબંબાકાર વરસાદની નવી અને મોટી આગાહી કરવામાં આવી રહી છે. બંગાળની ખાડીમાં સક્રિય બનેલું હવાનું હળવું દબાણ આગળ વધીને અત્યારે ડીપ ડિપ્રેશનમાં પરિવર્તિત થતું જોવા મળી રહ્યું છે. ડીપ ડિપ્રેશનની અંદર સિસ્ટમ સક્રિય થવાની સાથે જ ગુજરાતમાં મુશળધાર વરસાદનું એલર્ટ. અનેક જિલ્લાઓમાં આજે મેઘતાંડવ થવાનું પૂર્વાનુમાન. કડાકા ભડાકા સાથે વીજળીના ચમકારાની સાથે ગુજરાતના અનેક જિલ્લાઓમાં હાઈ એલર્ટ. આજે મોડી રાત્રિ દરમિયાન ગુજરાતમાં બારે મેઘખાંગા વરસાદના નવા રાઉન્ડના પગલે દરિયાકાંઠાની અંદર વોર્નિંગ જાહેર અને આવનારી 24 કલાકની અંદર ગુજરાતમાં કંઈક નવા જૂની થવાના મોટા એંધાણો. બંગાળની ખાડીની સિસ્ટમ અત્યારે ઉત્તર ભારતના વિસ્તારોમાં જળબંબાકાર વરસાદ વરસાવી રહેલી જોવા મળી રહી છે. આ સંપૂર્ણ વિસ્તારોમાં સિસ્ટમનો ઘેરાવો અત્યારે બનીને ભારે જોર દર્શાવતી જોવા મળી રહી છે. તે જ સમયગાળા દરમિયાન અત્યારે આગળ વધી રહેલું મ્યાનમારના વિસ્તારોમાંથી નવું વાવાઝોડું, જેના કારણે ભારતના અનેક વિસ્તારોની અંદર અત્યારે તોફાન સ્વરૂપ ભયંકર પવન ફૂંકાવાની શરૂઆત જોવા મળી છે. અત્યારે મ્યાનમારના વિસ્તારોમાં સક્રિય બનેલું નવું વાવાઝોડું એટલે કે યાગી વાવાઝોડું ભારત દેશ તરફ ત્રાટકવા માટે ધીમી ગતિએ આગળ વધેલું જોવા મળ્યું છે. સૌ પ્રથમ આ વાવાઝોડું ફિલિપાઇન્સની અંદર ટકરાયું હતું, ત્યાંથી આગળ વધીને વિયેતનામના દેશની અંદર ટકરાયું હતું ને ત્યાંથી અત્યારે મ્યાનમારના દેશની અંદર યાગી નામનું વાવાઝોડું ટકરાઈને ભારે જળબંબાકાર વરસાદ વરસાવી રહેલું જોવા મળી રહ્યું છે. અને હવે આ વાવાઝોડું ભારતના અનેક રાજ્યોની અંદર ટકરાવા માટે ધીમી ગતિએ મ્યાનમારથી અત્યારે આગળ વધી રહેલું જોવા મળ્યું છે. એક તરફ વાવાઝોડાનો ખતરો તો બીજી તરફ બંગાળની ખાડીના દરિયામાં બનેલી હવાનું હળવું દબાણ આગળ વધીને ડિપ્રેશનની અંદર ફેરવવાના કારણે નવી દિલ્હી, ગ્વાલિયર અને અલાહાબાદના વિસ્તારોની અંદર પણ અત્યારે જળબંબાકારથી લઈને અતિ ભયંકર વરસાદ ખાબકતો જોવા મળ્યો છે. નવી દિલ્હી, ગ્વાલિયર અને અલાહાબાદના વિસ્તારોમાં અતિ ભયંકર વરસાદ ખાબકવા અંગે રેડ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. તો ગુજરાતના અનેક જિલ્લાઓમાં પવનોની તીવ્રતા સાથે આજે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. બંગાળની ખાડીના દરિયાની અંદર નવી હલચલો સક્રિય બનતી જોવા મળી રહી છે. બંગાળની ખાડીથી લઈને તોફાની અને ભેજયુક્ત પવનો અત્યારે મ્યાનમારના વિસ્તારો તરફ ફૂંકાઈ રહેલા જોવા મળ્યા છે, જેના કારણે બંગાળની ખાડીને અડીને આવેલા વિસ્તારો, ભુવનેશ્વર અને વિશાખાપટ્ટનમના વિસ્તારોની અંદર કડાકા ભડાકા વધતા જોવા મળ્યા છે. સાથે સાથે સિસ્ટમની તીવ્ર અસરોને જોતા અરબ સાગરમાંથી પણ અત્યારે ભેજવાળા પવનો આગળ વધીને મુંબઈના વિસ્તારોની અંદર, બેંગલુરુના વિસ્તારોની અંદર અને ગુજરાતના વિસ્તારોમાં ભારે દબાણ સક્રિય બનાવતા જોવા મળી રહ્યા છે, જેના કારણે આજની રાત્રિ દરમિયાન ગુજરાતમાં વીજળીના ચમકારાની સાથે અને પવનોની તીવ્રતા સાથે ગુજરાતમાં આભ ફાટવા અંગે મોટી આગાહી કરવામાં આવી છે. અને ગુજરાતની અંદર વરસાદનો નવો રાઉન્ડ આજથી લઈને આવનારી 16 તારીખ સુધી ગુજરાતની અંદર ચાલતો જોવા મળશે, જે બાદ ગુજરાત રાજ્યની અંદર ફરી એકવાર નવો રાઉન્ડ આવશે, જે આગામી 23 તારીખથી લઈને ગુજરાતની અંદર 26 તારીખ સુધી ચાલતો જોવા મળી શકે છે. અને ગુજરાતની અંદર પાછલા 24 કલાકની અંદર 102 તાલુકામાં જળબંબાકાર વરસાદ ખાબકેલો જોવા મળી ચૂક્યો છે. અને દક્ષિણ ગુજરાતની અંદર પાછલા 72 કલાકની અંદર 7 ઇંચથી લઈને 9 ઇંચ અને 10 ઇંચ સુધીનો વરસાદ ભરૂચ, નર્મદા, સુરત, ડેડિયાપાડાના વિસ્તારોમાં જળબંબાકાર વરસાદ ખાબકી ચૂકેલો જોવા મળી ચૂક્યો છે. અને આજે પણ ભારતીય હવામાન વિભાગની આગાહી પ્રમાણે ગુજરાતના 12થી વધુ જિલ્લાઓની અંદર ભારે વરસાદનું એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. એક તરફ અરબ સાગરના તોફાની પવનો ગુજરાતની અંદર ટકરાવવાના કારણે ભારે દબાણ સક્રિય બનાવતા જોવા મળી રહ્યા છે અને એક સિસ્ટમનો પટ્ટો ગુજરાતથી લઈને મધ્ય ભારતના વિસ્તારો, બાંગ્લાદેશ, નેપાળના વિસ્તારો અને રાજસ્થાનના વિસ્તારો સુધી એક સિસ્ટમનો અત્યારે પટ્ટો લંબાયેલો જોવા મળી રહ્યો છે. અને આ પટ્ટાની અંદર આ સંપૂર્ણ વિસ્તારોમાં અત્યારે જોર વધતું હોવાના કારણે આજની રાત્રિ દરમિયાન આ સ્ટ્રફ લાઇનવાળા વિસ્તારની અંદર રીતસરનું મેઘરાજાનું તાંડવ, તબાહી, ઠેર ઠેર વિસ્તારોમાં જળબંબાકાર વરસાદ વરસવાને લઈને આજે સિસ્ટમની ભારે અસરો ગુજરાત ઉપર વર્તાતી જોવા મળી શકે છે. જેમાં પણ દક્ષિણ ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારો, મધ્ય ગુજરાતના સરહદી જિલ્લાઓની અંદર અને સૌરાષ્ટ્રની અંદર ભાવનગરના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં અત્યારે મેઘતાંડવ, પવનોની તીવ્રતા સાથે જળબંબાકાર વરસાદ વરસવાનું હાઈ એલર્ટ ગુજરાતના અનેક જિલ્લાઓ માટે દર્શાવી દેવામાં આવી રહ્યું છે. સિસ્ટમ અત્યારે નવી દિલ્હી, ગ્વાલિયર અને અલાહાબાદના વિસ્તારોમાં ભારે જોર દર્શાવતી જોવા મળી રહી છે અને હવે આ સિસ્ટમની દિશા બદલાઈને ધીમી ગતિએ આ સિસ્ટમ ગુજરાત તરફ આગળ વધતી જોવા મળી શકે છે, જેના કારણે ગુજરાતના ઠેર ઠેર પંથકોમાં ગાજવીજ સાથે ભયંકરથી લઈને અતિ ભારે વરસાદ ખાબકવાનું મોટું પૂર્વાનુમાન ગુજરાતની અંદર દર્શાવવામાં આવ્યું છે. આજે ઘોર અંધકાર વચ્ચે ગુજરાતના ઠેર ઠેર જિલ્લાઓમાં ભારે દબાણ સક્રિય બનતું જોવા મળવાનું છે. સાથે સાથે ગુજરાતની અંદર વાદળ છવાયું વાતાવરણ સર્જાઈ શકે છે અને વીજળીના કડાકાની સાથે ઘોર મેઘતાંડવ વરસવાની આજની રાતથી ગુજરાતમાં શરૂઆત જોવા મળવાની છે. ભારતીય હવામાન વિભાગ દ્વારા ગુજરાતની અંદર અનેક વિસ્તારોમાં આજે ભારેથી લઈને અતિ ભારે વરસાદ ખાબકવા અંગે તીવ્ર એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તો કયા કયા જિલ્લાઓમાં આજથી લઈને આગામી 5 દિવસોમાં ગુજરાતમાં વરસાદ ખાબકતો જોવા મળશે, કયા જિલ્લાઓમાં થંડરસ્ટોર્મ એક્ટિવિટી, વીજળીના ચમકારા વધવાને લઈને મોટું પૂર્વાનુમાન દર્શાવવામાં આવ્યું છે, જે અંગેની વિગતસર માહિતી મેળવીએ. ભારતીય હવામાન વિભાગની નવી નકોર આગાહી પ્રમાણે ગુજરાતની અંદર આજે જળબંબાકાર વરસાદ ખાબકવા અંગે ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. છૂટા છવાયા સ્થળની અંદર આજે ભારેથી અતિ ભયંકર વરસાદ ખાબકવાને લઈને ગુજરાતની અંદર ઓરેન્જ એલર્ટ, સાથે સાથે અનેક જિલ્લાઓમાં આજે વીજળીના ચમકારા, ગાજવીજ, કડાકા ભડાકા સાથે જળબંબાકાર વરસાદ ખાબકવા અંગે પણ યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. આજની રાત્રિ દરમિયાન ગુજરાતમાં મેઘરાજા ગુજરાત ઉપર ગુસ્સે થઈને ધબધબાટી બોલાવતા હોય તેમ વીજળીના ચમકારા, મેઘગર્જના અને થંડરસ્ટોર્મ એક્ટિવિટી થવા અંગે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર પણ તીવ્ર યલો એલર્ટ આજની રાત્રિ દરમિયાન દર્શાવવામાં આવી રહ્યું છે. સાથે સાથે આવનારી 17 તારીખ સુધીમાં ગુજરાતના વાતાવરણની અંદર કંઈક નવા જૂની મોટા મોટા પલટાવો અને કેવા વરસાદ અંગે પૂર્વાનુમાન જાહેર ગુજરાત માટે કરવામાં આવ્યું છે. તો આજની રાત્રિ દરમિયાન ગુજરાતના કયા કયા જિલ્લાઓમાં ભારે વરસાદ ખાબકવાને લઈને મોટી આગાહી કરવામાં આવી છે, કયા જિલ્લાઓમાં સિસ્ટમનું ભારેથી લઈને અતિ ભયંકર દબાણ બનીને કયા જિલ્લાઓમાં જોર વધતું જોવા મળશે, સાથે સાથે અરબ સાગરમાંથી આવી રહેલા તોફાની પવનોના કારણે અને સરહદી વિસ્તારોની અંદર વધી રહેલા જોરના કારણે અનેક જિલ્લાઓમાં ગુજરાતમાં મેઘતાંડવ થવા અંગે પણ મોટી અને નવી આગાહી કરવામાં આવી છે. જેમાં આજની રાત્રિ દરમિયાન છોટા ઉદયપુરના જિલ્લામાં ભારેથી લઈને અતિ ભયંકર વરસાદ ખાબકવા અંગે ભારતીય હવામાન વિભાગ દ્વારા દર્શાવવામાં આવી રહ્યું છે ઓરેન્જ એલર્ટ અને ઓરેન્જ એલર્ટના પગલે ગાજવીજ, વીજળીના ચમકારા, કડાકા ભડાકા સાથે છોટા ઉદયપુરની અંદર આભ ફાટતું જોવા મળી શકે છે. પવનોની તીવ્રતા સાથે અતિ ભયંકર વરસાદ વરસવાની મોટી આગાહી છોટા ઉદયપુર માટે કરવામાં આવી છે. તો એ ઉપરાંત અનેક એવા સ્થળો છે જ્યાં ગાજવીજ સાથે બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ અને નર્મદાના જિલ્લાની અંદર ભારે વરસાદ ખાબકવા અંગે યલો એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે.
સરહદી જિલ્લાઓની અંદર ભારે દબાણ અત્યારે મજબૂત બનીને જોર દર્શાવી રહેલું જોવા મળી રહ્યું છે. મધ્ય ભારતના વિસ્તારોમાં સિસ્ટમ બનીને તેનો પટ્ટો અત્યારે સરહદી વિસ્તારોની અંદર લંબાયેલો જોવા મળ્યો છે, જેના કારણે સરહદી વિસ્તારોની અંદર નર્મદા, છોટા ઉદયપુર, દાહોદ, મહીસાગર, અરવલ્લી, બનાસકાંઠા અને સાબરકાંઠાના જિલ્લાઓમાં આજે ભારેથી લઈને અતિ ભયંકર વરસાદની મોટી આગાહી કરવામાં આવી છે. તો સાથે સાથે અરબ સાગરના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં પણ હલચલ સાથે હળવા વરસાદનું આગાહીની સાથે અનુમાન દર્શાવવામાં આવ્યું છે. કચ્છની અંદર મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકાના જિલ્લામાં, પાટણ, મહેસાણા, ગાંધીનગર, અહેમદાબાદ, ખેડા, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, અમરેલી, રાજકોટ, જુનાગઢ, ગીર સોમનાથ, પોરબંદરના જિલ્લાની અંદર, આણંદના જિલ્લાની અંદર, પંચમહાલના જિલ્લાની અંદર, વડોદરા, ભરૂચ, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડના વિસ્તારોની અંદર પણ આજની રાત્રિ દરમિયાન ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ વરસવાનું પૂર્વાનુમાન દર્શાવવામાં આવ્યું છે. અને ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં આજે પવનોની તીવ્રતા સાથે વીજળીના ચમકારા ભારે જોર દર્શાવતા ગુજરાતમાં જોવા મળી શકે છે.